અરે એમના હગાના કંઈક ભેંસ ને પાડી ખોવાઈ ગઈ. અત્યારના છોકરા એકદમ કે હા પાડે નહીં. માવતરનો લોહી પીવો, તમે દાદા દાદા સોટ્યા છો, ત્રણ દીધી કે ભેંસ હોય છે, ભેંસ નો ગોઈ દેવા, ભેંસું ગોટવા હતું દાદા થઈ છે. તમે તમારી ભેંસું નો જાળવી શકો દાદાનું લોહી પીવો. એ કે તમે દાદા દાદા કરો છો તો આ ભેંસ ને પાડી કેમ નથી ગોતી? કે પણ શાંતિ રાખ ને, એ તો ઈ નહીં ગોતી દે. કે હું ત્રણ દી થી હવે હું જડે? અને ઈ ગોતવા નીકળે અને આ ખોલડિયાદના બાપુ માર્ગે ગુંદિયાળાના માર્ગે હાલ્યા જાય. ને એમાં એક બાપો બે ચાર ગાયો બે ચાર ડોબાન લઈને બાપુ નીકળે ને એમાં આ જોઈ ગયા કે આ ભેંસ ને પાડી તો મારી છે. અને કીધું એ કે એ બાપા ભેંસ ને પાડી તો મારી છે. કે મેં ક્યાં કીધું મારી છે, તમારી હોય તમે લઈ જાઓ. ઈ ભેંસ ને પાડી લઈને આવતા રે ને આમ પાછી વાળીને જોઈ હાંકી અને પાછી વાહે નજર કરે ને બાપુ કાંઈ નહોતું. આ ઈ દાદો બાપુ ઈશ્વર તમને એમ નામ ન મળે રામ. ભરોસાની વસ્તુ છે. સવારા મેં કીધું ભજનના ભરોસે રેજે, અંતે ઈનર હોપશે, અમર બીજક હાથ લાગ્યો એને કાળ કેમ લોભશે. એક પંચાલના ગામડામાં એક બાબુ કરીને બાપુ માતાજીનો ભૂવો મેલડીનો એક ઘરે ફળિયામાં એક ધડીમલો છે. એક મજૂરી કરી પોતાનું પેટ ભરે અને બપોરે આવી અને હાથ પગ ધોઈ અને માનો દીવો કરે, ગૂગલનો ધૂપ કરે અને માની ભક્તિ કરે. એમાં એક રાજાશાહીનો સમય અને એ વખતે કંઈક રાજની ચોરી થઈ અને અદાવતિયા કોઈ નામ આપે અને એમાં ભુવાનું નામ આવે ને ભુવો કગરે કે બાપુ હું આમાં કઈ જાણતો નથી, મને આ કઈ ખબર નથી, પણ બાપુ પુરાવા વગર તો કોણ માને? આજ નથી માનતા તેથી કોણ માનતું હોય? ઈ જેલમાં પૂરે અને જેલમાં બાપુ માં ભગવતી મેલડીને યાદ કરે કે હું સાચો હોય તો તું મને છોડાવજે, બાકી હવે જો હું અન્ન જળ લઉં તો કે હું તને માન્યો પૂજ્યો બાપુ ધૂળ કહેવાય એમ. હું સાચો હોય અને જગત જો મને આમ જેલમાં પૂરે તો કાલ તને તારી કોણ ભક્તિ કરશે રા? હું તો આ માવડીઓ આ ભુવાજી બેઠા એને સલામ કરું છું. માં ભગવતીની જે કૃપા છે ને, આ આ આ આ બેઠી છે ને એ બધી માં આપણી કુળદેવીઓ છે. આ કુળદેવીઓ ઓલી કુળદેવીઓનો રાજી રાખશો ને તો જ આ કુળદેવી આપણો વંશ વધવા દેશે, લખી રાખજો. ઓલી કુળદેવીઓથી જ વંશ વધે, પણ આ કુળદેવીની કૃપાની જરૂર છે. અને ઓલી કુળદેવીને તમે દુખી કરશો ને તો આ માં તમારું બાપુ બે પાંદડે નહીં થવા દે. આ કુળદેવીઓ છે ને, આ બેનો દીકરીઓ બેઠી છે, એનેથી જ બાપુ કુળ વધે. પણ આ માની જરૂર પહેલા પડે, એની કૃપા જોવે, બાકી કુળ વધે આપણી દેવીઓથી. અને એક દી એક રાત, બીજો દી બીજી રાત થાય અને મા ભગવતીને એમ થાય કે ઓલો મારો ભૂવો પ્રાણ કાઢી નાખશે, બાકી ખાશે નહીં.
રાતે હૂતો છે જેલમાં અને એમાં બાપુ માં મેલડી આવીને કીધું કે ભુવા જાગે છે? કે જાગવું જ હોય ને બાપુ, જાગવાનું જ હોય ને, આમાં જ્યાં હું એવું કે રહેવા દીધું છે તો હું એ કે હું સવારે તને નિર્દોષ ન છોડાવું તો એમ માનજે કે મેલડી આવી હતી. એ કે પણ હવે છોડાવાય છોડાવજે, ન છોડાય કઈ નહીં, કે પણ મને વસવા નથી. તો કે જેલમાં છોડ્યા પછી બહાર નીકળે અને ગા હામી મળે તોય ભુવો બોલતો નથી. કે પાણીનું બેડું ભરી અને એ એક દીકરી હાલી આવતી હોય તોય ભુવા કઈ બોલતા નથી. અને પછી કઈ ધાંગધ્રા બાપુના દરબારનો દીકરો એ કે મેળીએ સડતો હોય અને પસાડીને જો ડાબો પગ ભાંગું નહીં તો? પછી કીધું કે માં બસ કર, બસ કર, બસ, મારે બીજું કાંઈ નથી સાંભળવું. અને હવારમાં બાપુ નિર્દોષ જાહેર કરે અને બહાર કાઢ્યો અને ગા હામી મળી, પાણીનું બેડું હામું મળ્યું. અને દીકરાને બાપુ એ દરબાર ભુવા પાસે લઈ જઈને કીધું કે આનો પાટો બાંધી દે, આ અમારી ભૂલ થઈ ગઈ, માતાજીનો દોષ થયો છે એટલે જ આ પગ ભાંગ્યો છે. એ કે પણ હું કાંઈ જાણતો નથી, પગનો પાટો હું કેમ બાંધું? એ કે પાણી વાળો પાટો કરીને બાંધી દે. પાણી વાળા પાટે બાપુ મટાડે ને ઈ મેલડી. અને ઈ આજે ઈ ગામમાં હજી બાપુ ભુવાની પરંપરા તો હાલી જ આવે છે, પણ આજે ઈ ગામના ને કોઈને હાથ પગ ભાંગે ને બાપુ આજે ઈ ભુવો બાપુ પાણી વાળો પાટો કરીને બાંધે ને આજે દવાખાને જવું નથી પડતું બાપુ. આ માં ભગવતી મેલડી. તમને ને મને વિશ્વાસ હોય નહીં. એક એક રોડ ઉપર બાપુ જુવાન દીકરી હાલી જતી હોય અને કોઈ લુખો લફંગો માણા આવી અને એને બાવડું પકડે અને દીકરી રાડા રાડી કરે અને ખેતરમાં ખેડૂ નાકા વાળતો હોય અને એમાં પાવડો લઈને દોડે અને એને બે પાવડા મારીને સોડાવી મૂકે તો એવું નથી લાગતું કે દાદો પોતે આવી ગયો? એવું નથી લાગતું કે રામા પીર પોતે આવી ગયો? એવું ન લાગે કે ઘોડા ઉપર બેહીને આવે તો જ આપણને પાકું થાય? એમ નામ બાપુ સમજાય એવું નથી. ભજનના ભરોસે રહેવાનું, સતના આધારથી રહેવાનું છે, બાકી મરી જવાનું છે વાત બાકી છે. હું તો એમ કહું કે લીંબલીથી રોજ ખમિયાણા જવું એ કેવડી મોટી વાત કહેવાય. હું તો એમ કહું છું કે અત્યારે મુંબઈથી ખમિયાણા આવવું હોય તો એટલી વાર ન લાગે એટલી વાર લીંબલીથી ખમિયાણા જવામાં લાગતી છે. પણ હું ને મારું જ્યાં સુધી ન મટે ત્યાં સુધી બાપુ આ વાત ન સમજાય. હું અને મારું મટાડવાની વાત છે. બાકી તો આવા ધર્મના કાર્ય છે ને, આપણે હસ્યું તો હાલશે ને, રામ ને કૃષ્ણ વિયાઈ ગયા તોય હાલે છે, આપણેથી કંઈ હાલવાનું એવી કોઈ વાત નથી. પણ એક ભાઈ છે ને, એક ભાઈ આમ દિવાલમાં ખીલી ખોડતો હતો, ખીલી આમ ઊંધી રાખી હતી, દિવાલ કોરે અણી માથું રાખ્યું હતું, અણી કોરે હથોડિયું મારતો હતો. અને પછી રહ્યો રહ્યો બબડે, એ કે કારખાનાવાળામાં બુદ્ધિઓ નથી કે ખીલ્યું ઊંધિયું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો, એ કે હું કહેશ તું? એ કે આ ખીલ્યું જો ને, એ કે ઊંધિયું કાઢ્યું. એનો ભાઈ કે તારામાં બુદ્ધિ નથી. કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની છે.
અહીંયાથી લઈ જઈને ત્યાં લઈ જઈને મારી આખી જિંદગી દિવાલું ફેરવી, પણ અહીંયા ત્યાં ખીલી ન ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવો દિવાલું. એમ સમય જ્યારે કેવો આવે ને ત્યારે અહીંયા ત્યાં ફેરવી નાખજો, સમાધાન થઈ જા. એટલા માટે એક મા ભગવતીની એક બે કડી લઈ લઉં ને પછી આપણે બીજા કલાકારને સાંભળશું. એ તારી વાડીનો યાચું ધણી અને આ લીલી તું રાખજે મારા, એ તું બળતા માથે બચાવજે, એ તે દિયાડાઈ તું ધરજે મારી ભલે રે એ ઓઢો ને ભગવતી માં ભેડીઓ રે, મારી ભલે રે ભલે ભલે રે ઢોરે માં તમે ભેડીઓ. મળી તારા ભેડિયામાં ઉજળું મારું ભાવી રે, મળી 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 તારા ભેડિયામાં ઉજળું મારું આવી રે ભગવતી ચામો એ મેલડી માડી આવો ભલે રે ભલે ભલે રે ભલે રે ઓઢો રે માં તમે ભેડીઓ.
મળી તારા ભેડિયામાં ચાંદો ને સૂરજ જાનો રે કનારી, મળી એવા નવલખ તારાલિયાની જોડ્યું રે ભગવતી ચામો, એ મારી ખોડલ માડી એ રે જો તમે ભેળીઓ, ભલે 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 રે જો રે મા તમે ભેળીઓ. આંગણ તાલાવડી માળે રે જામોડો ઈ રે જામોડે ભાઈ મારા અટકાવજો, ઈ રે જામોડે ભાઈ મારા અટકાવજો. ચોટીલા જાઓ તો મળી ચામુંડને તેડાવો ચામુંડ માં આવે તો ભાઈ મારા અટકા ઉકેલે જો. ચામુંડ માડી આવે તો ભાઈ મારા અટકા ઉકેલે જો.